રથયાત્રા અનુસંધાન એક સાથે ચાર ઇસમોને પાસાના કાયદા અંતર્ગત જે હવાલે કરતી ચોકબજાર પોલીસ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી સોન ત્રણ તથા મદદનીશ પોલીસ કમિશનર ડિવિઝન ના હોય આગામી જગન્નાથજીની રથયાત્રા અનુસંધાને શરીર સંબંધી ગુના કરવાની ટેવવાળા ઇસમો ગુનો કરતા અટકાય અને ગુનાઓ પર અંકુશ રહે તે સારું શરીર સંબંધી તેમજ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલી ઇસમો વિરુદ્ધ પાસા કરવા સૂચના કરેલ હોય જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સાહેબ ચોકબજા પોલીસ સ્ટેશન શહેરનાઓના માર્ગદર્શન હેડ કોન્સ્ટેબલ સંજય સિંહ કરસનભાઈ નાઓને શરીર સંબંધિત ચાર ઇસમો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર નાઓ તરફ મોકલી આપે જે તમામ પાસા દરખાસ્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓ દ્વારા મંજૂર કરી પાસા હુકમ કરતા ચાર માથા ભારે તેમજ ભયજનક ઇસમોને પાસા હુકમની બજવણી કરી ગુજરાત રાજ્યની વડોદરા અમદાવાદ નડિયાદ અને મહેસાણા જેલ ખાતે મોકલી આપી પ્રશંસનીય કામગીરી કરેલ છે જેમાં પાસા અટકાયત કરેલી સમૂહ મહેન્દ્ર દલપતભાઈ ગોહિલ વર્ષ બાવીસ રહેઠાણ પ્લોટ નંબર બસો બે સાઈ વાટિકા એપાર્ટમેન્ટ વિજયનગર સોસાયટી વિભાગ બે વેડરોડ કતારગામ સુરત શહેર સાગર ઉર્ફે ઝાડિયો ઉર્ફે ચોકલેટ હીરાભાઈ ચાવડા ઉમરવસ છવ્વીસ રહેઠાણ બી ત્રણ એકસઠ ગોટલાવાડી ટુર્નામેન્ટ નોર્થ ઝોન કતારગામ સુરત શહેર તથા રહેઠાણ પ્લોટ નંબર પ્રાણનાથ સોસાયટી વેટ રોડ સુરત શહેર હિતેશ કુમાર રાજેશભાઈ રાઠોડ ઉમરવર્ષ વીસ રહેઠાણ ઘર નંબર પચાસ સૈયદપુરા પમ્પિંગ સ્ટેશન એસએમસી આવાસ ચોક બજાર સુરત શહેર સચિન છોટીલાલ વર્મા ઉમરવર્ષ એકવીસ રેઠાણ ઘર નંબર ત્રણસો આઠ અહેમતનગર સોસાયટી વેટ રોડ શહેર શહેરને ગુજરાતની અલગ અલગ જેલમાં રવાના કરાયા છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત